નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકામાં સ્થાનિક સ્વરાજ્ય 21 ગ્રામ પંચાયતની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહી છે. પોતાના પ્રતિનિધિને ચૂંટી લાવવા માટે વહેલી સવારથી જ ઉમળકાભેર મતદારોએ મતદાનનો ઉત્સાહ બતાવ્યો હતો. વાઘોડિયા તાલુકામાં 19 સામાન્ય ગ્રામ પંચાયતની અને બે પેટા ગ્રામ પંચાયતની ચૂંટણી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહી છે. તેવામાં વાઘોડિયા તાલુકાની 21 ગ્રામ પંચાયતો માટે 57 સરપંચ પદના ઉમેદવાર અને 279 સભ્યો ચૂંટણી લડી રહ્યા છે. ઉમેદવારોએ એડી ચોટીનું જોર લગાવી પોતાના તરફ મતદાન કરવા માટે અનેક હથકંડા અપનાવ્યા છે, પરંતુ ચૂંટણીમાં મતદારોનો મિજાજ કંઈક અલગ જ હોય છે. મતદારો ગામની સમસ્યાનું સમાધાન કરે અને ગામડામાં રોડ રસ્તા સહિત વિકાસના કામો કરી શકે તેવા ઉમેદવારને પસંદ કરી ગુપ્ત મતદાન મતદારો કરી રહ્યા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભારે રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે. જો કે કોઈપણ પ્રકારનું અનિચ્છનીય ઘટના ન બને તે માટે વાઘોડિયા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાઈ રહી છે. તેવામાં મતદારો વહેલી સવારથી જ મતદાન મથકો પર લાઈનો લગાવી મતદાન કરી રહ્યા છે. એકંદરે તમામ બૂથ ઉપર શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે ઉમેદવારનું ભાવિ મતદારોએ દ્વારા મતદાન કરી 25 જૂનના રોજ પરિણામ દ્વારા નક્કી કરાશે. રિપોર્ટર પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.